કેમ છો? ગુડ મોર્નિંગ મારા વાલા મિત્રો. આજે તારીખ થઈ ગઈ છે ચાર બે બે હજાર છવ્વીસ અને વાર મિત્રો થયો આજે બુધવારનો દિવસ, ખરું ને? બુધવારનો દિવસ એટલે મિત્રો વીકલી ટ્રેડિંગ સેશનમાં મિડ ઓફ the day. તમે જાણો છો, આજે બુધવારે જય જય શ્રી અઠોરા ગજાનન ગણપતિ દાદા, જેટલા પણ યાદ કરીએ એટલા ઓછા છે. રિદ્ધિ સિદ્ધિના દાતા છે આપણા, ખરું ને? હવે જે ગઈકાલે Trade deal જોવા મળી અને ટ્રેડ ડીલના કારણે જે ભયંકર તેજી જોવા મળી ગઈકાલે, તેજી જે લેવલ સારું જોઈતું હતું એ લેવલ હજુ એના કરતાં થોડું માઇનોર નીચે રહ્યું, પણ વાંધો નહીં. ઓવરઓલ સેન્ટિમેન્ટ બી પોઝિટિવ હતું. બધા જ સેક્ટરોલમાં ભયંકર તેજી ચાલતી હતી. મિડ કેપ ગણો, સ્મોલ કેપ, માઇક્રો કેપ, ઠીકણા કેપ, ફલાણા કેપ, બધા જ કેપો તેજીમાં ચાલતા હતા. એટલે લગભગ હું માનું છું ત્યાં સુધી થોડી ઘણી પણ કોઈને પણ પોર્ટફોલિયો માઇનસ નહીં રહ્યો હોય, બધાને પોઝિટિવ પોર્ટફોલિયો રહ્યો હશે અને સારો એવો પોઝિટિવ રહ્યો હશે એવી હું આશા રાખું છું મિત્રો. હવે આપણે આજે વાત કરીએ કે હવે આ Trade deal તો થઈ ગઈ, પણ Trade deal ઉપરની બબાલ ચાલુ છે મિત્રો. ટ્રેડ ડીલમાં હજુ કંઈક થોડું આ ટ્રમ્પભાઈ છે ને એ પાછા ઓવર react કરે છે. Trade deal થઈ ગઈ, સમજાવું તમને. આપણે પહેલાં ગઈકાલનું બજાર ઉપર થોડા જઈએ, પહેલાં થોડી આછી પાતળી માહિતી તમને આપી દઉં કે ટ્રેડ ડીલમાં શું થયું. કે Trade deal કોઈને ખબર ના હોય તો હું તમને બધી જ વિગતવાર માહિતી આપું. તો Trade deal તો થઈ ગઈ, અઢાર ટકા ટેરિફ પણ કરી નાખ્યું. એ આપણને આપણા બધા માટે, એક્સપોર્ટર માટે સારામાં સારું કહેવાય, ઇન્ડિયા માટે. પરંતુ શરતો કઈ? એમનેમ તો કોઈ, આ તો ટ્રમ્પભાઈ છે કે સીધે સીધી થાળી ખાવા ના આપી દે તમને. સામે આ થાળી મૂકો, બીજી થાળી લઈ જાઓ, ખરું ને? એટલે એમણે શું શરતો મૂકી એ તમને જણાવું. પહેલા નંબરની શરત શું? કે રશિયા જોડેથી જે તમે ક્રૂડ ઓઇલ ખરીદો છો એ લેવાનું બંધ, ચોકડી અમારી જોડેથી લ્યો.
વેનેઝુલાનું આવ્યું છે એ અને બીજું પણ, એમ કરીને અમારી જોડેથી લ્યો, બાકી રશિયાથી તમારે લેવાનું નહીં, કારણ કે રશિયાથી તમે લો છો એટલે ડોનાલ્ડ ટ્રમ્પને એવું લાગે છે કે તમે ત્યાં ફંડિંગ કરો છો એ બહાને, પણ કારણ કે પૈસા મળે, જેવું ક્રૂડ વેચે રશિયા આપણને એટલે આપણે પૈસા આપીએ, અને પૈસા આપીએ તો શું થાય? ફંડિંગ મળે. એટલે એ કહે છે કે તમે, એટલે રશિયા જોડે ફંડ હોવાથી એ યુક્રેન ઉપર યુદ્ધ ઠોક ઠોક કરે છે. અને અમેરિકાનું મિત્ર કોણ? યુક્રેન. એટલે યુક્રેનને બચાવવા માટે હર હંમેશ તત્પર હોય છે, ખરું ને મિત્રો? એટલે આવી આવી વસ્તુ બનેલી છે. એક આ વસ્તુ બની છે. પછી બીજી વસ્તુ કે એમણે કહેલું છે કે ભાઈ, ટેકનોલોજી, એનર્જી અને એગ્રીકલ્ચર આટલું અમે તમારે ત્યાં મોકલીશું, અમે તમને આપીશું, એ તમારે લેવાનું, અને ટેરિફ બેરિફ અમારા ઉપર નહીં લગાવવાનો, લગાવો તો નહીવત એકદમ. હવે એગ્રીકલ્ચર પ્રોડક્ટ મિત્રો, એગ્રીકલ્ચર પ્રોડક્ટ તો તમે બધા જાણો છો કઈ કઈ પ્રોડક્ટ કહેવાય. દાખલા તરીકે દૂધ છે કે દહીં છે કે ઢીકણું છે કે ફલાણું છે, ખરું ને? હવે આ દૂધ, દહીં અને એની જે પ્રોડક્ટો એ હવે અમેરિકાથી અહીંયા આવવા માંડે તો આપણા ખેડૂતો ક્યાં જાય? પહેલી વાત તો આપણા ખેડૂતોને હેરાનગતિ થાય. પણ આવું ટ્રમ્પભાઈ કહે છે, મોદી સાહેબે તો આને આ વાતને નકારી છે કે ભાઈ અમે તો કોઈ આ વાતને સ્વીકારી જ નથી, એ ભલે કહેતા હોય, અને અમે રશિયા પાસેથી ક્રૂડ ઓઇલ લઈશું કે નહીં એ કોઈ વાત થઈ નહીં, ચોખવટ કરી જ નહીં અમે, અને અમે કોઈ એગ્રીમેન્ટમાં એવી કોઈ સહી કરી નથી. તો આ ટ્રેડ ડીલમાં બબાલ તો ખરી હજી મિત્રો. આ Trade deal હજુ કન્ફ્યુઝનવાળી Trade deal છે એવું લાગ્યું લાગ્યું કે ના લાગ્યું તમને? હવે આપણને એગ્રીકલ્ચર પ્રોડક્ટ એ લોકો અહીંયાથી ત્યાંથી અહીંયા મોકલે, દાખલા તરીકે દૂધનો પેકેટે પેકેટ. હવે ત્યાંની ગાયો પેલી ચરબીવાળું બધું ખાઈ ખાઈ અને ત્યાં દૂધ એ લોકોનો ટાર્ગેટ છે આટલી આ ગાયો માટે આટલું દૂધ કાઢવાનું. હવે એ ત્યાંનું દૂધ અહીંયા આવે એ એવું દૂધ તો કેવી હાલત થાય આપણી? હવે એવું પાંચસો અબજ ડોલરનો એમને અહીંયા ધંધો કરવો છે ભારતમાં.
મોદી સાહેબે ચોખ્ખી ના પાડી છે કે ભાઈ, અમે ખેડૂતોના હિત માટે અને માસી માછીમારોના હિતમાં કોઈ પણ જાતની બાંધછોડ કરીશું નહીં. આ જ વસ્તુ યુરોપવાળાએ માગી હતી કે અમે ભાઈ અમારી પ્રોડક્ટ બધી ત્યાં તમારે ત્યાં એગ્રીકલ્ચર પ્રોડક્ટો મોકલીએ, એ પણ એક ટ્રેડ ડીલમાં સહી કરો એમાં. ત્યારે પણ ચોખ્ખી ઘસી ના પાડેલી છે કે ના ભાઈ, એ વાત જ નહીં કરવાની એગ્રીકલ્ચરની. તો અહીંયા એગ્રીકલ્ચર પ્રોડક્ટ અમે અમારી એટલી બધી છે કે તમને હું કરવા અમે બોલાવીએ અહીંયા ભારત દેશમાં, ખરું ને? એટલે આવી બધી મેટરો થોડી થોડી ઉભરી આવેલી છે. એટલે આ જે Trade deal થઈ ગઈ, હવે એના ઉપર આપણે ફટાફટ પહેલાં જોઈ લઈએ કે ગઈકાલે કેવું બજાર રહ્યું. Trade deal માટે સારા સમાચાર એક્સપોર્ટર્સ માટે, અઢાર ટકા ટેરિફ કરી નાખ્યું એટલે એક્સપોર્ટર્સમાં કયા કયા, તો જેટલા પણ જે સુગર એક્સપોર્ટ કરે છે, ચાવલ એક્સપોર્ટ કરે છે, પછી ટેક્સટાઇલ, ઢીકણું, જ્વેલરી, જેમ્સ, બધું જ બધા માટે સારું. તો મિત્રો, ગઈકાલે બજાર કેવું રહ્યું? તો નિફ્ટી ગઈકાલે છસો ને ઓગણચાલીસ અંકના વધારા સાથે પચીસ હજાર સાતસો ને સત્યાવીસ અંક બંધ જોવા મળી અને સેન્સેક્સ બે હજાર બોતેર અંકના વધારા સાથે ત્ર્યાસી હજાર સાતસો ને ઓગણચાલીસ અંક બંધ જોવા મળ્યો. એફઆઈઆઈડીઆઈના ડેટા જોઈ લઈએ તો એફઆઈઆઈએ મિત્રો બાવનસો ને છત્રીસ કરોડની કેશ માર્કેટમાં ખરીદારી કરી. મોટી તોતિંગ ખરીદારી બહુ ટાઈમ પછી જોવા મળી હો ભાઈ આ એફઆઈઆઈની. અને ડીઆઈઆઈએ શું કર્યું? એક હજાર ચૌદ કરોડની પાછી ફરીથી ખરીદારી કરી. એ તો કાયમ આપણું કરે જ છે, ખરું ને? હવે વધનારા શેરો ઘટનારા શેરોમાં શું આવે છે જોઈએ તો વધનારા શેરોમાં વેલસ્પન લિવિંગ ઓગણીસ પોઈન્ટ સાત ટકા, અપાર ઇન્ડસ્ટ્રીઝ ઓગણીસ પોઈન્ટ છ ટકાની તેજી, આરતી ઇન્ડસ્ટ્રીઝ પંદર પોઈન્ટ બે ટકાની તેજી, કેપીઆર મિલમાં પંદર પોઈન્ટ એક ટકાની તેજી, એલટી ફૂડ, આ બધા ચાવલના સ્ટોક્સ છે એલટી ફૂડના બધા ચૌદ પોઈન્ટ ત્રણ ટકાની તેજી, પછી એલ્ગી ઇક્વિપમેન્ટ તેર પોઈન્ટ છ ટકાની તેજી, પછી બાલકૃષ્ણ ઇન્ડસ્ટ્રીઝ ટાયર કંપની ચૌદ પોઈન્ટ સોરી બાર પોઈન્ટ એક ટકાની તેજી અને પીસીબીએલ એમાં પણ બાર ટકાની તેજી. હવે ઘટનારા શેરોમાં મિત્રો પીબી ફિનટેક છ પોઈન્ટ પાંચ ટકાની મંદી, એજિસ વોપાક ત્રણ પોઈન્ટ નવ ટકા, વરુણ બેવરેજીસ ત્રણ પોઈન્ટ ત્રણ ટકા નીકળી ગયો, રેમ્બો ત્રણ પોઈન્ટ એક ટકા, એથર ઇન્ડસ્ટ્રીઝ ત્રણ પોઈન્ટ ઝીરો ટકા, ચેન્નઈ પેટ્રોલિયમ ત્રણ બે પોઈન્ટ બે પોઈન્ટ સાત ટકા અને ઓલા ઇલેક્ટ્રિકલ બે પોઈન્ટ પાંચ ટકા. આ બધી વાત થઈ ગઈ ટ્રેડ ડીલની, તો આપણને ખ્યાલ આવી ગયો મિત્રો ટ્રેડ ડીલમાં હવે બજારમાં શું થશે. તો હવે ટ્રેડ ડીલમાં તો કેવું છે કે બધું સારું જ છે, પોઝિટિવ છે, કોઈ કોઈ લોચા નથી. પરંતુ જે ટ્રમ્પ સાહેબની બધી ફરમાઈશો છે ને, એ ફરમાઈશો આપણને કંટાળો લેવડાવે છે, ખરું ને મિત્રો? અને બજારમાં હવે નવી ચાલ કેવી રહેશે? તો Trade deal તો થઈ ગઈ, હવે ટ્રેડ ડીલના આધારિત એનું જે ધીરે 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 આપણા ફંડામેન્ટલ્સ ઉપર આવવું પડશે, ખરું ને? હવે કંઈક તો ટ્રિગર જોઈતું હતું, એ ટ્રિગર આવી ગયું. હવે બીજું આપણા ફંડામેન્ટલ બી સ્ટ્રોંગ હોવા જોઈએ ને, તો જ ઉપડે ભાઈ, નકર પાછું એફઆઈઆઈએ ગઈકાલે ખરીદારી કરી, પછી પાછી વેચવાની ચાલુ કરી દેશે. એ તો તમારામાં પોણી નહીં હોય તો એ તો પાછા વેચવાની ઉપર આવી જશે. એક દાડો કરી હતી ખરીદારી, પહેલાં પણ આવું કરેલું છે. એટલે આપણા ફંડામેન્ટલ સારા, સ્ટ્રોંગ અને કંપનીઓના રિઝલ્ટ સારા આવતા હશે તો ઓટોમેટિકલી આપણા બજારમાં પણ તેજી રહેવાની જ છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આપણી નીતિઓ સારી હોય અને આપણી જે વિઝન સારું હોય, આપણું જીડીપી સારું આવતું હોય, તો એફઆઈઆઈને આપણે એટ્રેક્ટ કરવા માટે ઓટોમેટિકલી અહીંયા બોલાવી શકીએ છીએ. Thank you, ખૂબ ખૂબ આભાર મિત્રો. આજનો દિવસ તમારા માટે શુભ રહે, લાભદાયી રહે, ફળદાયી રહે. અચ્છા, બીજું ટેકનોલોજી સ્ટોક્સની અંદર થોડું ધ્યાન રાખજો. ઇન્ફોસિસનો એડીઆર સાડા પાંચ ટકા માઇનસ છે ગઈકાલ રાત્રે અને વિપ્રોનો એડીઆર સાડા ચાર ટકા માઇનસ છે. એટલે કદાચ આજે ટેકનોલોજી સ્ટોક્સની અંદર થોડી નરમાશ રહે તો નવાઈ ન પામતા. ખૂબ ખૂબ આભાર મિત્રો. આજનો દિવસ તમારા માટે શુભ રહે, લાભદાયી રહે, ફળદાયી રહે એ my profit point channel વતી આપ સૌને શુભકામના. Thank you.